નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે ખાસ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ છે 150મી, અને ત્યારે ખાસ આજના દિવસે ઉજવવામાં આવે છે જનજાતીય ગૌરવ દિવસ. એટલે કે આ દિવસે ખાસ જે સ્વતંત્રતા સેનાનીઓ છે, ખાસ આદિવાસી જે સમુદાયની આપણે વાત કરીએ તો તેમના પરાક્રમની જે ખાસ ગાથાઓ છે કે જે આજનું યુવા વર્ગ છે તે ખાસ જાણે શું પરાક્રમ રહેલા છે, ખાસ કરીને તેને જાણે અને તેના માટે ખાસ આ જે આપણે વાત કરીએ તો આ દિવસ ઉજવવામાં આવતો હોય છે. આદિવાસીઓના ગૌરવની વાત ખાસ કરીને કરવામાં આવતી હોય છે. અનેક કાર્યક્રમો કે જે રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ કે જે યોજવામાં પણ આવતા હોય છે. ત્યારે ખાસ આપણે વાત કરીશું આજે જે કાર્યક્રમો ખાસ કરીને યોજાયો છે, રાજ્ય કક્ષાના કાર્યક્રમની આપણે વાત કરીએ. સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ડાંગના આહવા ખાતે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, ભરૂચ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહ્યા હતા. આ સિવાય આપણે વાત કરીએ પીએમ NarendraModi કે તેમના દ્વારા પણ ખાસ જે પીએમ જનમન અંતર્ગત જે 11,000 આવાસ છે તેની ફાળવણી જે કરવામાં આવી ત્યાં પણ પ્રધાનમંત્રી NarendraModi ઉપસ્થિત રહ્યા હતા. આજે આ કાર્યક્રમમાં ખાસ આપણે જ વાત કરીશું જે આદિવાસી જે સમુદાય છે તેના ગૌરવની વાત આપણે કરતા હોઈએ છીએ ત્યારે સરકાર કેટલી પ્રયત્નશીલ છે તેમના ગૌરવ માટે, ખાસ કરીને હજી પણ કયા પ્રશ્નો કે જે ખાસ છે હજુ પણ કે જે વણ ઉકેલ્યા છે, વર્ષોથી તે આપણે ચર્ચાઓ કરતા આવ્યા છીએ પરંતુ તે પ્રશ્નો હજી પણ વણ ઉકેલ્યા છે. સાથે જ વાત કરીશું એ ગાથાઓની જે ખાસ પરાક્રમી યોદ્ધાઓની, ખાસ જે આપણે આજે જેમની જન્મજયંતિ છે ભગવાન બિરસા મુંડા, તેમની પણ આપણે વાત કરીશું. તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે ત્રણ મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાને આપણે આગળ વધારીએ. ડૉક્ટર પ્રેમ પ્યારી તડવી આપણી સાથે છે, સામાજિક કાર્યકર છે, જેઓ પોતે પીએચડી થયેલ છે, ખાસ જે ટ્રાઇબલ એરિયાઝના જે કામકાજ એ પણ ખાસ આદિવાસી જે સમુદાય છે કેવી રીતે તેમના સાથે જે હળીમળીને જે કામ કર્યા છે તેમણે. આ સિવાય દિલીપ નીનામા છે, આદિવાસી અગ્રણી છે. આ સિવાય આપણી સાથે છે ફૂલચંદભાઈ કોકણી, આપણી સાથે જે સંગઠન મંત્રી છે Gujarat જનજાતિ કલ્યાણ આશ્રમ. સ્વાગત છે ત્રણેયનું Nirmana News માં. સૌથી પહેલાં તો આપણે વાત કરીએ જે આજે ખાસ દિવસ છે જનજાતીય ગૌરવ દિવસ. આ દિવસની ઉજવણી જે આપણે વાત કરીએ 2022થી જેની શરૂઆત ખાસ કરીને થઈ ત્યારથી લઈને અત્યાર સુધી શું પરિવર્તન આપ જુઓ છો? આ દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારથી કોઈ પરિવર્તન આપ જુઓ છો એના પહેલાં કે એના આ પછીથી? શરૂઆત કરીએ ફૂલચંદભાઈ આપનાથી.
હાજી, નમસ્તે. આજનો દિવસ એટલે રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસ ની દરેક શ્રોતાઓ અને સ્ટુડિયોમાં બેસેલા બધા જ આપણા બંધુઓને શુભેચ્છા. ભગવાન બિરસા મુંડા જનજાતિ આદર્શ અને રાષ્ટ્રીય ક્રાંતિકારી છે. એમનું જે જીવન છે એ આખા દેશ માટે એમણે પોતાનું બલિદાન આપ્યું. ખૂબ જ નાની ઉંમર એટલે કે 1875 થી 2000 આટલી જ એકદમ અલ્પ આયુમાં એમણે પોતાનું જનજાતિ સમાજ માટે જળ, જંગલ, જમીન અને સ્વધર્મ માટે ખૂબ ક્રાંતિ કરી. સ્વાતંત્ર્ય સંગ્રામ માટે આપણા દેશ માટે પણ ખૂબ જ એમણે પોતાની સૂઝબૂછથી લડત કરી. જનજાતિ સમાજના ઝારખંડ, બિહારના બધા જ લોકોને જાગૃત કર્યા અને દેશ માટે એમનું જીવન બલિદાન આપ્યું. એની 150મી જન્મ જયંતિના પ્રવેશમાં ભારત સરકાર અને Gujarat સરકાર આજે ખૂબ જ સારા મોટા મોટા કાર્યક્રમોથી શરૂઆત કરી છે. તો દેશ માટે એમનું જીવન આદર્શ બને અને આજે એ જ સંકલ્પ કરીએ કે આપણો દેશ ખૂબ આગળ વધે, સમૃદ્ધિથી અને પ્રગતિ કરે, એ શુભેચ્છા. જી.
રાયજી, આપનું શું કહેવું છે? આજે આ ખાસ દિવસ છે અને આજના દિવસે આપ સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા શું છે?
નમસ્તે. આજનો જે દિવસ છે જનજાતીય ગૌરવ દિવસ, આપણા માટે આપણા જે જનજાતિ નાયક છે ભગવાન બિરસા મુંડા, એ જનજાતિ સમાજના નાયક તો છે જ, પરંતુ એમણે જે સંઘર્ષ કર્યો અંગ્રેજો સામે, એ પૂરા રાષ્ટ્ર માટે, દેશની ધર્મ સંસ્કૃતિ બચાવવા માટે જે એમણે એક યુવાને પ્રેરણા મળે એ ઉંમરમાં જે એમણે પોતાનો સર્વસ્વ જીવન આખું જે બલિદાન આપ્યું, તે આજના આ ગૌરવ દિવસે આજે દર વર્ષે હવે ઉજવાઈ રહ્યું છે. તો જે આપણા સમાજના જે યુવાઓ છે એમને પ્રેરણા મળે છે કે યુવાની અવસ્થામાં બી એમણે દેશની ધર્મ, સંસ્કૃતિ, જળ, જંગલ, જમીન, જાનવર, આ બધાને અંગ્રેજો સામે કેવી રીતે રક્ષણ સંઘર્ષ કર્યું રક્ષણ મેળવવા માટે. તો આ એક આજનો દિવસ એક પ્રેરણાદાયી દિવસ પણ કહેવાય કે આપણા સમાજના જે યુવાઓ છે તેમને ભગવાન બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લેવાનો બી એક આજે આ એક ઉત્સવ છે. અને આપણા જે સમાજની ધર્મ અને સંસ્કૃતિ છે એના પર જે ગર્વ હોવો જોઈએ એ આજે માટે જ કહેવાયું છે કે જનજાતીય ગૌરવ દિવસ આજનો દિવસ કહેવાયો છે.
જનજાતીય ગૌરવ દિવસ અને જે પથે ખાસ જે ગૌરવ લેવા જેવી બાબત હોય, આપને કઈ લાગી રહી છે? અત્યારે પણ જે વિચારધારા હતી, જે ભગવાન બિરસા મુંડાની આપણે વાત કરીએ, ત્યારબાદ પણ અનેક જે યોદ્ધાઓ, પરાક્રમી જે યોદ્ધાઓ આવ્યા તેને પણ યાદ કરવાના છે, પરંતુ તે જે વિચારધારા હતી અત્યારે હાલ પણ એ જ વિચારધારા આજના જે યુવાઓમાં, ખાસ કરીને જે આદિવાસી યુવાઓની વાત કરીએ તો એ દેખાઈ રહી છે આપને?
જોહાર, જય આદિવાસી. ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે ભારત દેશના આદિવાસીઓને પેલા એમને યાદ કરીએ અને બિરસા મુંડા ભગવાને કેમ એમણે જે લડાઈ લડી હતી તેના વિશે પણ ખૂબ જ સમજવાની જરૂર છે, કારણ કે બિરસા મુંડાજીએ જળ, જંગલ અને જમીન ના હક અધિકાર માટે એમણે લડાઈ લડી હતી અને ખૂબ જ ઓછી ઉંમરે એમણે લડાઈ લડી હતી અને એ લડાઈનું પરિણામ આજ સુધી આવ્યું નથી, કારણ કે આદિવાસીઓને જોઈએ છું, જળ જોઈએ છે, જંગલ જોઈએ છે અને જમીન જોઈએ છે. તો દેશમાં એવા એવા હસદેવ જંગલની આપણે વાત કરીએ તો હસદેવ જંગલમાં ફક્ત અડધા કલાકમાં એમણે 50,000 વૃક્ષો નિકંદન કર્યું. એ જંગલ આદિવાસીઓનું જંગલ. મણિપુરની વાત કરીએ, મણિપુરમાં એક વર્ષ ઉપરાંત નરસંહાર આદિવાસીઓનો થઈ રહેલો છે, એમના અધિકાર નથી મળે. 10 અનુસૂચિ રાજ્યો છે ભારતના, અનુસૂચિ 5, તો એ રાજ્યોમાં પણ જે લડાઈ લડી રહ્યા છે આદિવાસીઓ એ પણ હજી સુધી નથી મળ્યા. Gujarat ની વાત કરીએ આપણે તો નર્મદા અને એની પછી આવી Statue of Unity. Statue of Unity આવી અમારે કઈ વાંધો નથી, પણ નર્મદા ડેમ આખા Gujarat ને રાજસ્થાન સુધી, કચ્છ સુધી પાણી પહોંચાડતું હોય, પણ નર્મદાના કિનારે બેઠેલા આદિવાસીઓને આજ સુધી પાણી નથી મળતું. આ પરિસ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. એટલે આદિવાસીઓ જાગૃત થયા છે, પોતાના હક અધિકાર માટે જાગૃત થયા છે, જંગલની જમીન માટે પણ લડાઈ લડી રહેલા છે, પાણી માટે પણ લડાઈ લડી રહેલા છે. એ જ લડાઈ વર્ષો પહેલા બિરસા મુંડાજીએ લડાઈ હતી, પરંતુ 150મી જન્મ જયંતિ આપણે બિરસા મુંડાજીની ઉજવીએ છીએ, પરંતુ એ આજ સુધી હજી મળ્યું નથી, એ સંપૂર્ણપણે આપણે કહી શકીએ નહીં.
ડૉક્ટર પ્રેમરાયજી, આપનું શું કહેવું છે? નર્મદાની ખાસ જે પ્રકારે વાત કરી છે દિલીપભાઈએ, ઘણા બધા પ્રશ્નો પણ છે જે કિનારે આવેલા જે આદિવાસીઓ તેમને જ પાણી નથી મળતું, જે લડાઈ જે પ્રમાણેની લડી હતી તે હજી સુધી તેનું યોગ્ય પરિણામ મળવું જોઈએ છે આદિજાતિ પ્રજાતિને, તે નથી મળ્યું.
નર્મદાની વાત કરી તો નર્મદાના આસપાસના વિસ્તારોમાં હાલ સિંચાઈ, બોર મોટરની વ્યવસ્થા અત્યારે કરવામાં આવી રહી છે. સાવ પાણી નથી મળતું અથવા તો પાણી વગર ખેતી થાય છે એ પ્રકારનું ઘણી ઓછી જગ્યાએ પ્રશ્નો જોવા મળે છે. અને રહી વાત સ્થાનિક જે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે બીજી અન્ય પ્રશ્નોની હોય, તો એના માટે સતત ને સતત ક્યાંક મધ્યસ્થ કોઈક ના કોઈક બનીને એનું સમસ્યાનો ઉકેલ થઈ રહ્યો છે. વાત રહી પ્રશાસનની, તો આજે ઘણા બધા એવા પ્રશ્નો છે જેનો ઉકેલ શક્ય છે, એ ઉકેલની દિશામાં જ આગળ જઈ રહ્યા છે. એવું નથી કે બિલકુલ કંઈક પણ અન્યાય થઈ રહ્યો છે એટલું બધું, એવું પણ આમ કંઈક એટલું બધું બી કઈ છે નહીં.
કેવડિયામાં 72 ગામડા ખાલી થયા છે બેન.
જી, હા, એક મિનિટ, એક મિનિટ ફૂલચંદભાઈ, આપને
એ
એક મિનિટ. આજે આપણે જનજાતીય ગૌરવ દિવસની નિમિત્તે આપણે આપણા સમાજને ભગવાન બિરસા મુંડાનો જે ગૌરવશાળી ઇતિહાસ છે, એમનો સંઘર્ષ અંગ્રેજો સામે જે લડ્યા છે, આપણે થોડુંક એ પ્રકાશ નાખવાની કોશિશ કરીશું.
એક મિનિટ, એક મિનિટ. હમ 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 હમ
કારણ કે 72 ગામનો પ્રશ્ન છે ભાઈ, એ કઈ સરકારનો પ્રશ્ન છે, હાલ શું છે, આ બહુ ઇતિહાસ લાંબો છે, એના માટે આપણો સમયનો બરબાદ જ થશે.
હમ
આપણે માત્ર 30 મિનિટ માટે અહીંયા ભેગા થયા છે. તો ભગવાન બિરસા મુંડાનો
એટલે સવાલ, જી, સવાલ જી જી ચોક્કસથી એ જ સમુદાયની આપણે વાત કરી રહ્યા છીએ, આદિજાતિ આદિવાસી જે સમાજ છે તેમની વાત કરી રહ્યા છીએ. જે આપણે વાત કરીએ બિરસા મુંડાની, તો તેમણે જે લડાઈ જે લડી હતી, ખાસ કરીને ન માત્ર આદિવાસી પ્રજાતિ માટે પરંતુ તમામ જે લોકો તેમની માટે એક લડાઈ હતી અને તે પ્રશ્નો છે તે જ પ્રશ્નો પણ આપણે ચોક્કસથી અહીંયાથી વાત કરવી જોઈએ. ફૂલચંદભાઈ, આપનું શું કહેવું છે? અત્યારે જે વાત થઈ, ખાસ કરીને આદિવાસી પ્રજાતિ માટે, જે સમાજ માટે જે પ્રશ્નો છે તે હાલ પણ જે વણઉકેલ્યા હજી પણ લાગી રહ્યા છે, જે દિલીપભાઈએ પણ વાત કરી અને ડૉક્ટર પ્રેમ પારેખજીએ જે વાત કરી તેમના જવાબમાં આપને શું લાગે છે?
જી, જનજાતિ વિસ્તારમાં છેલ્લા 25-30 વર્ષથી તો Gujarat ની વાત કરીએ તો ખૂબ સારું વાતાવરણ નિર્માણ થયું છે. સરકાર તરફથી પણ ખૂબ જ સારા પ્રયત્નો થઈ રહ્યા છે. લાઇટ, પાણી, સિંચાઈ માટે, દૂધ ડેરી, પછી શિક્ષણની બાબતમાં, આરોગ્યની બાબતમાં ખૂબ સારો વિકાસ થયો છે. હજુ કરવાની જરૂર છે, પરંતુ સ્થાનિક જે સમાજના આગેવાનો છે, સરકારમાં બેસેલા નેતાઓ છે, એમની ફરજમાં આવે સંશોધન કરવું, સર્વે કરવું અને સમાજની જે કઈ સમસ્યાઓ છે એના માટે સ્થાનિક જનજાતિ સમાજના આગેવાનોનું પણ સરકારમાં જેટલા લોકો જવાબદાર છે એમની ફરજ બને છે. બીજું કે આજનો જે દિવસ છે કે જનજાતિ ગૌરવ દિવસ, રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસ, રાષ્ટ્રના નિર્માણ માટે અથવા તો આઝાદીના સંગ્રામમાં જે જે લોકોએ દેશને પોતાનો સમજી સ્વધર્મ માટે અને સમાજના રક્ષણ માટે, જળ જંગલ જમીનના રક્ષણ માટે ખૂબ સારા લોકોએ, સેંકડો લોકોએ, હજારો લોકોએ પોતાનું યોગદાન આપેલું છે. એમને યાદ કરવાનો દિવસ છે. આપણા પ્રધાનમંત્રીજીએ અમારું વનવાસી કલ્યાણ આશ્રમ, જનજાતિ કલ્યાણ આશ્રમ અખિલ ભારતીય સ્તર પર કામ કરી રહ્યો છે. 1952થી પ્રયત્ન સમાજના વિકાસ માટે, સમાજના સર્વાંગીણ વિકાસ માટે કામ કરે છે. દેશના પંજાબ, હરિયાણા અને દિલ્હી સિવાયના બધા જ રાજ્યોમાં કલ્યાણ આશ્રમ કામ કરે છે અને સમાજ બધી જ બાબતોમાં પોતાનો વિકાસ કરે અને દેશની સાથે તાલમેલ કરીને જીવન જીવે એવો પ્રયત્ન આપણા કલ્યાણ આશ્રમનો છે. બીજું કે આજ સુધી જનજાતિ સમાજમાંથી જેટલા લોકોએ દેશ માટે, સમાજ માટે, ધર્મ માટે કામ કર્યું છે એ લોકોનો સમાજનો કોઈ ઇતિહાસમાં ઉલ્લેખ નથી, ભણાવવામાં પણ નથી આવ્યું અંગ્રેજોની નીતિના કારણે. પરંતુ આજે વર્તમાન જે સ્થિતિ દેશમાં પ્રતિનિધિત્વ કરે છે સરકાર, એમનો ખૂબ આભાર માનવો જોઈએ આપણે લોકોએ કે જે ભગવાન બિરસા મુંડાના નામથી 15 નવેમ્બરે જેટલા લોકો જનજાતિ સમાજમાંથી ક્રાંતિકારીઓ થઈ ગયા, દેશભક્તો થઈ ગયા, સમાજ માટે, દેશ માટે, સ્વતંત્રતા માટે યોગદાન આપેલું છે, એમનું ગૌરવ અને શ્રદ્ધાંજલિ માટે એમનો ઇતિહાસ પણ આવશે. કલ્યાણ આશ્રમ મેં 75 વર્ષની ઉજવણીમાં ને ધ્યાનમાં રાખીને 75 થી વધુ ક્રાંતિકારીઓને શોધી કાઢ્યા છે. એમાં ટંટિયા ભીલ, તિલકા માંઝી, ભીમા નાયક, બુધુ ભગત, પછી આપણા વેગડા ભીલ, રાણા પૂંજા, ડાંગના રાજા શિલ્પતસિંહ, રાણી દુર્ગાવતી, રાણી ગાઈડિનલિયો, એવા કઈ કેટલા ક્રાંતિકારીઓ થઈ ગયા છે. એમને યાદ કરવાનો અને છેલ્લા 2 વર્ષથી જનજાતિ સમાજનું સારું કામ કરનારા લોકોને રાષ્ટ્રપતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. એટલે આપણા સમાજ, જનજાતિ સમાજ દેશ સાથે રહે અને દેશમાં ના વિકાસમાં ખૂબ યોગદાન આપે છે એવો આજનો આ દિવસ હું સમજુ છું.
ખાસ આપણે પહેલા વાત કરીએ તો 9મી ઓગસ્ટ જે આદિવાસી દિવસ, વિશ્વ આદિવાસી દિવસ આપણે ઉજવીએ છીએ, તેની સાથે આ જે 75મો સ્વતંત્રતા દિવસ ઉજવ્યો અને ત્યારે ભગવાન જે બિરસા મુંડા જે તેમની જન્મ જયંતિના અવસરે આ દિવસની ઉજવણીની જાહેરાત કરી 2021 બાદ. આ એક જે પગલું ભર્યું છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે જે આ જે દિવસ ઉજવવાની શરૂઆત કરી ત્યારે દેશમાં તમામ લોકો જે નહોતા જાણતા એ પણ જાણતા થયા છે કે બિરસા મુંડા કોણ છે, કેવી રીતની લડાઈ તેમણે લડી છે સ્વતંત્રતા માટે ખાસ કરીને.
બિલકુલ, જે આદિવાસીઓનો જે ઇતિહાસ દબાયેલો હતો અને ઇતિહાસકારો ઇતિહાસ નથી લખ્યો, એના માટે સરકારને નો ખૂબ ખૂબ આભાર માનીશું, કારણ કે બિરસા મુંડાજીને પણ કોઈ ઓળખતું નતું. એમાં ખાસ હું ઉમેરવા માંગીશ કે ભારત દેશના પ્રથમ જે સ્વાતંત્ર્ય સેનાની આપણે મંગલ પાંડેની વાત કરીએ છીએ, પરંતુ પ્રથમ સેનાની તો પ્રથમ આપણે તિલકા માંઝી હતા. 1750ની સાલમાં એમને અંગ્રેજી સામે ગોરીલા યુદ્ધ લડ્યું હતું અને એ યુદ્ધના કારણે એમને અંગ્રેજોને હંફાવ્યા હતા. ક્યાંક એટલે ક્યાંક ને ક્યાંક ઇતિહાસકારોએ પણ ઇતિહાસ ખોટો લખ્યો હોય એ માટે અમે સરકારને પણ રજૂઆત કરી કે તિલકા માંઝીને પણ એવું સન્માન, બિરસા મુંડાજી તો 1875માં જન્મ આવ્યા, પરંતુ એની પહેલા 1750માં આ તિલકા માંઝી નો જન્મ થયો હતો, એની પછી વીર બુદ્ધ ભગતનો જન્મ થયો હતો, ત્યારબાદ બિરસા મુંડાજી. એટલે જે જેટલા પણ ભારત દેશના જે આદિવાસી ક્રાંતિકારીઓ છે અને દેશ માટે અંગ્રેજો સામે એમને લડાઈ લડી છે, એના માટે જેટલા પણ છે એમને સરકાર જેમ બિરસા મુંડાજીને જેમ સન્માન અપાવ્યું છે દેશભરમાં, એ પ્રમાણે બીજાઓને પણ અપાવે એવી અમારી વિનંતી.
ડૉક્ટર પ્રેમપ્રાણીજી, જે એ જ વાત જે અત્યારે દિલીપભાઈએ કરી છે, આ આપ પીએચડી આપે કરેલું છે, એટલે કે આ બાબતમાં જે ભગવાન જે બિરસા મુંડાને પહેલાંની વાત કરી, અત્યારે ઇતિહાસમાં એનો ઉલ્લેખ કેમ ઓછો છે કે પછી કેમ નથી?
આપણે જોવા જઈએ તો કોઈ પણ અભ્યાસક્રમ અથવા તો ક્યાંક સંશોધન અથવા તો ઇતિહાસ કે તમે જોવા જાઓ તો ક્યાંય બી જે ક્રાંતિવીરો છે આપણા, એમનો ઉલ્લેખ બહુ જ ઓછો જોવા મળ્યો છે. કોઈ પણ સમાજના આપણા જે વીરો છે અને સાથે સાથે જનજાતિ નાયકોનો તો ઇતિહાસ તમને કોઈક જ જગ્યાએ 2 કે 3 જ, અમે પણ આટલું બધું ભણ્યા પરંતુ 2 કે 3 એટલા જ નામ અમને મોઢે આવતા હતા. અત્યારે 3-4 વર્ષના એક તમે એમાં સમયગાળામાં જુઓ તો જેમ જેમ જે આપણા જનજાતિ વીરોનું આપણે જેમ જેમ ઇતિહાસ યુવા પેઢી આગળ મૂકીએ છીએ અથવા તો યુનિવર્સિટી આગળ અભ્યાસક્રમમાં, તેમ તેમ આજે સમાજનો જે કહેવાય ને કે ગૌરવ એમને પોતે એમ વધતું જાય છે કે આજે અમે એ સમાજના વ્યક્તિઓ છે કે જે અમારા સમાજના આ ક્રાંતિવીરોએ દેશની સંસ્કૃતિને ધર્મ માટે, દેશના જલ જંગલ જમીન માટે આટલું બલિદાન આપ્યું એમ. એટલે ઇતિહાસમાં તો ઘણું બધું અન્યાય તો થયો છે કે ક્યાંય પણ જનજાતિ નાયકોનો ઇતિહાસ વિશે ક્યાંય ઉલ્લેખ જોવામાં આવતો ન હતો. અત્યારે 3-4 વર્ષથી હવે વિવિધ સંગઠનો, યુનિવર્સિટીના પ્રયત્નો દ્વારા હવે સમાજ સામે વિવિધ નાયકોનો ઉલ્લેખ હવે જોવા મળે છે.
જી ફૂલચંદભાઈ, જે બિરસા મુંડાની તો વાત કરીએ આપણે, તેની તો દર વર્ષે આપણે વાત કરતા હોઈએ છીએ, જ્યારે આદિવાસી દિવસ હોય છે ત્યારે પણ વાત કરતા હોઈએ છીએ, પરંતુ એના સિવાયના જે ખાસ કરીને આદિવાસી સમાજમાંથી આવેલા જે આપણે યોદ્ધાઓની વાત કરીએ, ખાસ જે સ્વતંત્રતા સેનાની વાત કરીએ કે અન્ય જે પરાક્રમીઓની ખાસ વાત કરીએ, તો કયા નામ આપ લેવા માગશો જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે તેમને કહેવા માંગશો ખાસ?
એટલે જે જનજાતિ સમાજમાંથી ક્રાંતિકારીઓ થઈ ગયા એમાં ખૂબ જ સારું અને સંઘર્ષ વાળું જીવન જીવનારા તિલકા માંઝી, ખરેખર એમનું જીવન પણ વાંચવા જેવું છે, જાણવા જેવું છે. ખૂબ જ સંઘર્ષ કર્યો અંગ્રેજો સામે અને સ્વતંત્રતા માટે એમણે કામ કર્યું. ટંટિયા મામાએ દેશનાની જે બહેનો છે, દાખલા તરીકે મધ્યપ્રદેશના ટંટિયા મામા છે, એમણે પણ ખૂબ જ મુશ્કેલીના સમયે જ્યાં સમાજને ખાવાના સાંસા પડતા હતા, વસ્ત્રો નહીં મળતા હતા, તો છત્રપતિ શિવાજી મહારાજે જે અમુક નીતિ અપનાવેલી કે ક્યાંકથી મળે ત્યાંથી લેવું અને જ્યાં જરૂર છે ત્યાં આપવું, એવો ઇતિહાસ એમનો ટંટિયા મામાનો છે કે જે બેન દીકરીઓ છે ત્યાં એમનું વસ્ત્ર પણ લઈ જતા, લઈ આપતા અને ખાવાનું પણ આપતા અને જંગલોમાં રહેતા. એટલે કે કહેવાનો મતલબ એ ચોરી કરીને પણ સમાજ માટે ખૂબ ચિંતા કરતા એવા ટંટિયા મામા, એમનું પણ જીવન વાંચવા જેવું છે. અને આપણા વિસ્તારમાં જોઈએ તો વેગડા ભીલ છે, રાણા પૂંજા ભીલ છે, અહીંયાનો ઇતિહાસ, માંગળ ધામનો ઇતિહાસ જોઈએ તો ખૂબ જ મોટો જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો હતો, એના કરતા પણ ખૂબ મોટો ઇતિહાસ જે કહેવાય કે સામે છાતીએ અંગ્રેજીની જોની ગોળીઓ લીધી માંગળધામમાં અને લગભગ 1500 જેટલા જનજાતિ સમાજના લોકો ત્યાં શહીદ થઈ ગયા છે. પાલ ચિતરિયાનું સાબરકાંઠાનું સ્થાન છે, ત્યાં પણ એવો જ એક કાંડ થયો છે, લગભગ 1200 જેટલા જનજાતિ સમાજના લોકો ત્યાં શહીદ થઈ ગયા છે. એવા રાજા શિલ્પતસિંહ ડાંગના લશ્કરી આંબામાં બ્રિટિશરો સામે લડ્યા અને ત્યાં પોતે પોતાની જાન આપી દીધી, શહીદ થઈ ગયા. એવા ઘણા લોકો આપણા સમાજમાં, આપણા વિસ્તારમાં પણ શહીદ થઈ ગયા છે. એમને ખૂબ જ ભાવથી શ્રદ્ધાંજલિ આપી અને હવે પછીનો જે સમય છે એ ખૂબ જ સમૃદ્ધિવાળો સમય આવે અને આપણા સમાજના લોકો દેશની પ્રગતિમાં સાથે ને સાથે રહી અને પોતાનો પણ વિકાસ ખૂબ કરે એવી આશા.
દિલીપભાઈ, ખાસ વાત કરીએ હવે જે પ્રકારેની લડાઈ લડી છે, આની પહેલાં જે યુદ્ધની આપણે વાત કરી, આપે પણ ઉલ્લેખ કર્યો, પણ હાલ વાત કરીએ જે વિકાસની વાત કરીએ છીએ, શિક્ષણમાં જોઈએ, આરોગ્યમાં જોઈએ, તેમાં વિકાસ થયો છે, પરંતુ આપે જણાવ્યું કે જે થવો જોઈએ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે તે નથી થયો. આપને શું લાગી રહ્યું છે, કઈ કઈ વાતનો હજી પણ જે અભાવ જોવા મળી રહ્યો છે?
બિલકુલ, Gujarat ની વાત કરીએ અથવા ભારતની વાત કરીએ તો દરેક પરિસ્થિતિઓ દરેક રાજ્યમાં એક સરખી છે, કારણ કે દરેક જણ પોતાના હક અધિકાર માટે લડે છે. અને ખાસ જે અનુસૂચિ 5 ના રાજ્યો છે, 10 રાજ્યો છે અને 4 રાજ્યો સેવન સિસ્ટરમાં 4 રાજ્યો છે, અનુસૂચિ 6 છે ત્યાં. પરંતુ જે 10 રાજ્યોમાં અનુસૂચિ 5 ના જે કાયદા અને નિયમો જે બનાવવા જોઈએ તે આઝાદી પછી કોઈ પણ સરકારે નથી બનાવ્યા. એ નવાઈની વાત છે કે તમારે અનુસૂચિ, અમારે બીજું કશું નથી જોઈતું, અનુસૂચિ 5 લાગુ કરી દો તો આદિવાસીઓ તો સુખી થઈ જશે. એમાં બધું આવી જાય, જળ આવે છે, જંગલ આવે છે, જમીન આવે છે, રોટી, કપડા, મકાન બધું એમાં આવી જાય છે. એટલે અનુસૂચિ 5 પૂરેપૂરી લાગુ કરી દો. એમના તમે જુઓ 3,470,000 કરોડ અહીંયા આપણે બજેટ છે અને લગભગ 1 કરોડ ને 40 લાખ આદિવાસીઓની Gujarat માં સંખ્યા છે. આટલું બધું બજેટ સરકાર આપે છે, પણ એ બજેટ પણ પૂરેપૂરું 50% પણ બજેટ એ પૂરું વાપરી નથી શકતા. એ આપણા અમારા જે 27 જનપ્રતિનિધિઓ છે, ધારાસભ્યો છે, 5 સાંસદો છે, એમની કમજોરી કહેવાય કે સરકાર તમને આટલું બધું બજેટ આપે છે, રાજ્ય સરકારનું બજેટ છે, કેન્દ્ર સરકારનું બજેટ છે, એ બજેટ તો તમે માંગો. આપણે બીજા બજેટો હોય છે બીજા સમાજના, એ બજેટો એમની રીતે એ લોકો વાપરે છે, પરંતુ આપણા જે જનપ્રતિનિધિઓ છે એ જનપ્રતિનિધિઓ એનું રજૂઆત પણ નથી કરતા કે એમને ખબર નથી પડતો, કઈ ખબર નથી પડતો. નહીતર આ બજેટ પર જ આદિવાસીઓને સુખી કરી દે એવી પરિસ્થિતિ છે આજની. બીજું, આદિવાસીનો વિસ્તાર જે પથરાળ છે, પહાડી છે, એમાં જે યોજનાઓ જેમ કે નળ સે જલની યોજના છે, આદિવાસી વિસ્તારમાં શક્ય જ નથી, બરાબર? કારણ કે એ સપાટ જમીન હોય, સંગઠિત ગામડાઓ હોય ત્યાં પોસિબલ છે, પણ આદિવાસી ગામડામાં પૂર્વ પટ્ટીમાં શક્ય જ નથી. ને આ દિન સુધી જ્યાં જ્યાં થયા છે, સપાટ જમીન છે ત્યાં થયા છે, બરાબર, પરંતુ જે ડુંગરાળ જમીન છે તે જમીનમાં તો નળ સે જલની યોજના કઈ રીતે શક્ય છે? એટલે આવી બધી ઘણી બધી પરિસ્થિતિ છે.
આ જે સવાલ તો ચોક્કસથી હજી પણ જે ઉદ્ભવી રહ્યા છે. બજેટની ખાસ દર વખતે પણ એ જ વાત થતી હોય છે કે જે પ્રમાણેનું બજેટ ફાળવવામાં આવે છે તેમાંથી જેટલો વપરાશ તે રીતે નથી થતો જે પ્રમાણે આદિવાસી જે સમાજની કે પછી એ વિસ્તારોના વિકાસ માટે થવો જોઈએ એટલો નથી થતો. ક્યાં ખોટ રહી જાય છે, ક્યાં કમજોરી રહી જાય છે, એના માટે શું કરવું જોઈએ? ખાસ અમલીકરણ વધારેમાં બજેટ જેટલું ફાળવ્યું છે ત્યાં ઉપયોગમાં આવે એના માટે શું કરવું જોઈએ?
જ્યારે ગ્રામ્ય વિસ્તારના વિકાસની વાત આવે ત્યારે બજેટ ફળવાય છે બધું એક સાઈડ પર, પરંતુ જે તે ગામની અથવા તો જે તે વિસ્તારની જરૂરિયાત શું છે એનું થોડું સર્વે કરવાની જરૂર છે. ક્યાંક જરૂરિયાત મુજબ બજેટ ફળવાય તો એ પરિણામલક્ષી એ બજેટનું તમને પરિણામ દેખાશે. ક્યાંક જરૂરિયાત વગરનું બજેટ ફળવાય તો એ કઈ કામનું હોતું નથી. એ પ્રકારનું અત્યારે જે ટ્રાઇબલ જે વિસ્તાર છે, ડુંગરાળ હોય કે જે હોય, ત્યાં આપણે અત્યારે એ જે વિસ્તારની માંગ શું છે, એ વિસ્તારને શું જરૂરિયાત છે, કેવા પ્રકારની જરૂરિયાત છે, એ જરૂરિયાત સમજીને પછી જો બજેટ ફાળવાય અને પછી જો મંજૂર થાય તો એનું પરિણામ આવે.
જી ફૂલચંદજી, અંતિમ સવાલ આપને, જે પ્રમાણે જરૂરિયાત પ્રમાણેનું બજેટ ફળવાય, જરૂરિયાત પ્રમાણેના કામ થાય, પરંતુ ઘણી બધી જગ્યાએ એવું પણ છે કે જાહેરાતો કરી દેવામાં આવે છે કે અહીંયા રોડ બનશે કે અહીંયા સુવિધા આપવામાં આવશે, પરંતુ વર્ષો સુધી એનું નામો નિશાન નથી હોતું, ખાસ કરીને જે ડુંગરાળ વિસ્તારોની જે ગામોની વાત કરીએ ત્યાં.
મારા ખ્યાલ પ્રમાણે લગભગ આ જે સરકાર છેલ્લા 15-20 વર્ષથી કામ કરી રહી છે એમાં ખૂબ સારું બજેટ પણ, ફંડ પણ ફાળવવામાં આવે છે, પરંતુ જે તે વિસ્તારમાં જનપ્રતિનિધિઓ સરપંચથી માંડીને જિલ્લા પંચાયત સુધીના બધા જ લોકો સ્થાનિક હોય છે. મારા ખ્યાલ પ્રમાણે પોતાના વિસ્તારનો વિકાસ કરવા માટે વધુ જવાબદારી એમની બને છે. બીજું કે જનજાતિ સમાજમાં જે જે લોકો જે જમીન વિહાણો અથવા તો મજૂર વર્ગ છે એમનું સ્થળાંતર વર્ષોથી થઈ રહ્યું છે. એ સ્થળાંતર ખરેખર સરકારે અને સ્થાનિક આગેવાનોએ ધ્યાન રાખીને સ્થાયી લોકો થાય. ઘણી એક સારામાં સારી યોજના Gujarat માં ડેરી ઉદ્યોગ એટલે પશુપાલન, એના કારણે ખૂબ સારું પરિવર્તન આવ્યું છે. એ પ્રમાણે દરેક જિલ્લામાં રોજગારીની તકો ઊભી કરવામાં આવે કોઈક ને કોઈક ધંધા વ્યવસાય રોજગાર માટે, તો લોકો જ્યાં સુધી સ્થાયી થશે ત્યાં સુધી વિકાસ ખબર ખ્યાલ નહીં આવશે. અને બીજું કે શિક્ષણ અને સાથે સાથે રોજગારી ખૂબ જ મહત્વની છે, તો જ સમાજનો વિકાસ થશે.
ચર્ચા કરવા લાયક છે. અત્યારે આપણે એ મુદ્દે થોડો ઘણો પ્રકાશ પાડવાની કોશિશ કરી કે કયા કયા પ્રશ્નો હાલ ઉદ્ભવી રહ્યા છે અને ખાસ જે સ્વતંત્રતા સેનાનીની આપણે વાત કરી, અન્ય જે પરાક્રમી યોદ્ધાઓ છે કે જેમનું જે પરાક્રમ આજે પણ જે યુવાઓ શીખે, એમના જે પરાક્રમો કેવા હતા તેમાંથી પ્રેરણા આજે પણ આદિવાસી યુવાઓને અત્યારે મળે તેના માટે આ ખાસ કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે આજે ઠેર ઠેર, અને તે જ માટે આપણે ચર્ચા કરી. ચર્ચામાં આપણી સાથે જોડાયા ડૉક્ટર પ્રેમપ્યારી તડવી જી, સાથે જ ફૂલચંદ કોકણીજી અને સાથે જ ડૉક્ટર દિલીપ રીનામાજી. આપ ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દાને લઈને, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.